શેરપુરા ગામની દૂધ મંડળી ચેરમેન અને મંત્રીના મનમાનીને કારણે વિવાદમાં સપડાઈ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના શેરપુરા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં પશુપાલકોએ ચેરમેન અને મંત્રીની મનમાની અંગે બનાસ ડેરીના ચેરમેન સહિત ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં વિવાદ વધુ વકર્યો છે. તાજેતરમાં મળેલી સાધારણ સભામાં પશુપાલકોએ ચેરમેન અને મંત્રી પાસે મંડળીના વહીવટ અંગે સ્પષ્ટતા માંગી હતી, પરંતુ તેમને સંતોષકારક જવાબ પણ મળ્યો ન હતો. આથી પશુપાલકોએ ભારે હોબાળો મચાવ્યો હતો અને ફરીથી સાધારણ સભા યોજવાની માંગ કરી હતી. પશુપાલકોનો આરોપ છે કે મંડળીના ચેરમેન અને મંત્રી મનસ્વી રીતે વહીવટ ચલાવી રહ્યા છે, જેના કારણે પશુપાલકોને નુકસાન થઈ રહ્યું છે. તેમણે ઉચ્ચ કક્ષાએ યોગ્ય તપાસ કરીને ન્યાય મળે તેવી આશા વ્યક્ત કરી હતી.
મારું નામ ચૌધરી લક્ષ્મણસિંહ ગણેશભાઈ છે. હું કમિટી સભ્ય છું. આજની સાધારણ સભા ભરી હતી, તેમાં કુંવારા પાદર મંડળીના સભાસદોએ ખોટી રીતે ઉબાળો કરીને સભાસદ બધી રદ કરાવી અને પૂર્ણ નથી કરવાની. અમારા ગામના સાચા 700 ગ્રાહકને ન્યાય આપવાનો છે.
હું શેરપુરા મંડળીનો ગ્રાહક છું. સાધારણ સભા ભરી એમને અમને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી, તે માટે સાધારણ સભા ફરીથી ભરવી.
મારું નામ પ્રજાપતિ મગાજી વેનારી છે. આ શેરપુરા ગામમાં આ સાધારણ સભા બોલાવેલી હતી, પણ ગામમાં કોઈ એનો નિર્ણય આવ્યો નથી. બધા આભારો કર્યું અને નીકળી ગયા. આ ગ્રાહકો 700 ગ્રાહક આજ હવાની રાતના રોટી વગર તરસા લૂંટી છે, કોઈ જવાબ મળતો નથી.
આ સભા આખી પરમારી ડેરી વાળા અને વિકોર નોકી મન સંતોષ નહીં વ્યુ ફેર કે સભા બોલાવણી ડેરીની.
જેટલી ઘડી એનું નિવારણ ન થાય એટલી ઘડી ડેરીનો પ્રશ્ન ઊભો હશે, એટલી ઘડી મંડળી ચાલુ હોજે થશે નહીં. અને એમાંય જોનલ સાહેબ નારાયણભાઈ હાજર હતા, એમને પણ ખબર છે કે કોઈ દૂધ નથી ભરાવતા એવા ગ્રાહકો આવી અને સાધારણ સભાને આવડે રસ્તે ચડાવી અને વિખેરી નાખી છે.